તો chaitar vasava પર ઢોર માર મારવાનો આક્ષેપ શાંતિલાલ વસાવા અવારનવાર લગાવી રહ્યા છે. chaitar vasava, તમે આ મુદ્દે શું કહેવા માંગશો?
જે રીતે લોકસભા ચૂંટણીના મતદાન થઈ જાય છે અને મતદાનના બીજા દિવસે આઠ મેના રોજ અમે જ્યારે કાર્યાલય પર બેઠા હતા અને એ જ દિવસે અમારું ગ્રુપ કોલિંગ પણ હતું, ત્યારે ગ્રુપ કોલિંગમાં હું સામેથી પૂછું છું કે કોઈની લેવડ દેવડ આપવા મૂકવાનું કોઈનું બાકી છે? ત્યારે શાંતિલાલભાઈ જણાવે છે કે અમારા સેટે કીધું છે કે શિવમ પાર્ક હોટલનું આમ આદમી પાર્ટીના નેતાઓ જમી ગયા છે, એનું પચાસ હજારનું બિલ બાકી છે. હું સામેથી શાંતિલાલભાઈને જણાવું છું કે તમે ઓફિસે આવજો, જે પણ વ્યવસ્થા થાય તે તમે લઈને જજો. શાંતિલાલભાઈ ઓફિસે આવે છે. ઓફિસે જે અમારું સંચાલન કરે છે વિક્રમભાઈ, એના હસ્તે એમને એમની રૂબરૂમાં ત્રીસ હજાર રૂપિયા આપું છું. શાંતિલાલભાઈ લઈને જાય છે અને બીજા જે વીસ હજાર બાકી હતા તે શાંતિલાલભાઈને પૂછીએ છે કે શું કરવા, શેમાં નાખવાના છે? તો મારા પીએ માધવસિંહના એકાઉન્ટમાંથી શાંતિલાલભાઈની દીકરી જે સપના છે એના એકાઉન્ટમાં અમે ફોન પે કરીને આપી દઈએ છીએ. એમ કરીને પચાસ હજારનું બિલ પૂરું થાય છે અને અમે હોટલ માલિક જે સંજય વસાવા કરીને છે એમને પણ જાણ કરીએ છીએ કે શાંતિલાલભાઈ આ રીતના અમારી પાસેથી પૈસા લઈ ગયા છે. એટલે શાંતિલાલભાઈ તો છેલ્લા બે મહિનાથી એ હોટલે કામે પણ નથી જતા. આકસ્મિક સોળ નવ ના સોમવારના રોજ આ મહિનામાં રાત્રે શાંતિલાલભાઈનો નવ ને પચાસે મારા નંબર પર અજાણ્યા નંબર પરથી ફોન આવે છે. એ પહેલા ક્યારે પણ શાંતિલાલભાઈનો મારા નંબર પર છેલ્લા દોઢ મહિનાથી એક પણ ફોન આવ્યો નથી. તે દિવસે જણાવે છે કે અમારું એક લાખ અઠ્ઠાવીસ, પહેલા તો એ ગાળા ગાડીથી શરૂઆત કરે છે, એક લાખ અઠ્ઠાવીસ હજાર સાતસો ને વીસ રૂપિયા મારા બાકી છે, નામ છે તેમ છે ફલાણું છે ઢીકણું છે. હું શાંતિલાલભાઈને પાંચ થી સાત મિનિટ સમજાવું છું કે શાંતિલાલભાઈ, હું નવ વાગે કાયમ ઓફિસે આવું છું, જે કંઈ નાનું મોટું આપવા મૂકવાનું હશે તમે આવીને લઈ જજો, એમાં તો ક્યાં વાંધો છે, તમે ઓફિસે આવીને વાત કરજો. અગાઉ પણ શાંતિલાલભાઈ આવી રીતના પોતાના ગાડીના હપ્તા ભરવા માટે અને લોનના હપ્તા ભરવા માટે મારી પાસે અવારનવાર પૈસા લઈ જતા હતા. ક્યારે મેં આ હોટલનું બિલ પણ એમણે મૌખિક આવીને કીધું ને મેં પચાસ હજાર આપી દીધા છે, ક્યારે લેખિતમાં મેં માંગ્યું નથી. છતાંય શાંતિલાલભાઈ જે મારી મારી સાથે જે પીધેલી અવસ્થામાં જે આવી ગાળામગાળી કરી છે એ યોગ્ય નથી, વ્યાજબી નથી. હું મારા પરિવાર સાથે બેઠો તો જમતા હતા ને એવામાં ફોન કાપું છું, છતાં એણે સાત થી આઠ વખત આવી રીતના ફોન કર્યા. ચોત્રીસ મિનિટથી પણ વધારે એમણે આવી રીતના ગાળામગાળી કરી. એમના હોટલ માલિકને મેં પૂછ્યું તો હોટલ માલિક એવું કહે છે કે ચૈતરભાઈ, તમારા ખાતે આવું કંઈ છે જ નથી, કેમ કે હું તો ક્યારેય હોટલમાં ગયો જ નથી, મેં પગ પણ નથી મૂક્યો. કોઈ જમી ગયા હોય તો હોટલ માલિકને પણ મેં પૂછી લીધું, પણ એમણે કીધું આવું કોઈ તમારું બિલ બાકી નથી ને જે પચાસ હજારનું હતું જે તે ટાઈમે તમે આપી દીધું છે ને અમારે કોઈ લેવાનું નીકળતું નથી. એમણે મીડિયાને પણ બાઇટ આપી છે.
ત્યારે સવાલ એ ઉભો થાય છે કે શાંતિલાલભાઈ બીજાના કહેવાથી રાતે પીધેલી અવસ્થામાં એક ધારાસભ્ય તરીકે અમારી પ્રતિષ્ઠાને મા બેનની ગાળોથી નવાજે, એટલે એ ક્યારે અમારા કાર્યકરો, અમે કે અમારા લોકો સહન કરીએ નહીં. આવનાર દિવસોમાં પણ શાંતિલાલભાઈ આવી બ્લેકમેલિંગ કરશે, આવી ગાળી ગલોચ કરશે તો આવનાર દિવસોમાં પણ એને પરિણામ મળશે ને એમાં કોઈ અમને વાંધો નથી. સામે શાંતિલાલભાઈએ પણ ફરિયાદ કરી છે, અમે પણ ફરિયાદ કરી છે, એમાં પણ કાર્યવાહી થશે, એમનામાં પણ કાર્યવાહી થશે. અમે ચોક્કસપણે Dediyapada ના ધારાસભ્ય છે.
સર, તમે તમે કહી રહ્યા છો કે તમે કહી રહ્યા છો કે તમે એક પણ વાર ગયા નથી, ત્યારે શાંતિલાલ વસાવા વારંવાર મીડિયા સમક્ષ આવે છે, પોતાના વિડીયોઝ બનાવે છે અને કહી રહ્યા છે કે ચૈતર વસાવા મને ઘરે આવી ઢોર માર માર્યો છે અને બિલ તો બાકી જ છે, પૈસા આપ્યા નથી.
બેન, એમને પૂછી જો, એમના એમને રોકડા આપ્યા છે એના તો અહીંયા બત્રીસ જણ સાક્ષી છે મારી સાથે. એમણે જે પૈસા લીધેલા ને એમાં બત્રીસ જણ સાક્ષી છે. એમના છોકરી જે સપના શાંતિલાલ વસાવા છે, એમના એકાઉન્ટમાં વીસ હજાર નાખ્યા છે ને, એ મારા મોબાઈલમાં આજે પણ છે. તો એ વીસ હજાર બિલ એમના હોટલ માલિક સંજયભાઈ કહે છે તે પ્રમાણે અમે શાંતિલાલભાઈને બિલ આપેલું છે. એમાં એ કેમ જૂઠું બોલે છે એમનો વિષય છે, પણ પુરાવા તો છે ને અમારી પાસે, એમાં કા વાંધો છે? અને બીજું કે લોકસભા દરમિયાન તમે ને અમે બધા જાણીએ છીએ, મારા પર પ્રવેશબંધી હોવાના કારણે છેલ્લે છેલ્લે મને મંજૂરી મળી હતી અને એ મંજૂરીના આધારે હું છેલ્લે એક કે બે દિવસ જ મારા વિસ્તારમાં હું આવ્યો હતો અને એ દરમિયાન કે એ પછી આજે પણ એ હોટલ પર મેં પગ મૂક્યો નથી. આ સપનાબેનના ખાતામાં અમે જે પૈસા નાખ્યા છે વીસ હજાર સાત ઓગસ્ટે, એનો આ પુરાવો છે. એટલે એ વાહિયાત વાતો કરે છે અને રાતે પીને જે મા બેન કરે છે તો એમની અમને ધારાસભ્ય તરીકે અમારી પ્રજા અમને ચૂંટેલા છે, સ્વાભાવિકપણે ચૂંટેલા છે, ત્યારથી અમે લોકોને સારામાં સારું કામ કરીને લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવે, સમસ્યાનું નિરાકરણ આવે એ રીતના અમે દિવસ રાત મહેનત કરીએ છીએ અને પ્રયાસો કરીએ છીએ. એક ફળાવ ઝાડ હોય છે, ફળાવ ઝાડ પર જ બધા પથ્થર મારે, એવી રીતના અવારનવાર કોઈ પથ્થર મારે તો એનો વાંધો નથી અમને, પણ આવા લેભાગુ તત્વ બ્લેકમેલિંગ કરે અને મા બેનની ગાળો બોલે એ થોડા અમે ચલાવી લેવાના છે. આવનાર દિવસોમાં પણ એ આવી રીતના અમારી સાથે બ્લેકમેલિંગની વાત કરશે તો એનું પરિણામ પણ એમણે ભોગવવું પડશે, એમાં કોઈ ના નથી.
સર, તમે કહી રહ્યા છો કે શાંતિલાલ વસાવા જૂઠું બોલી રહ્યા છે, જ્યારે તેઓ અવારનવાર તમારા પર આક્ષેપ કરી રહ્યા છે. તમને શું લાગે છે, શું તેમને કોઈ રાજકીય પાર્ટીનો હાથ,
બિલકુલ જૂઠું, બિલકુલ બિલકુલ જૂઠું બોલી રહ્યા છે.
તેમના ઉપર કોઈ રાજ
એમના માલિક કહે છે ને, એમના હોટલના માલિક આજે પણ કહે છે કે શાંતિલાલભાઈને બે મહિનાથી અમે કાઢી મૂક્યા છે, અમારે ત્યાં આવતા જ નથી, એમને પૈસા માંગવાનો અધિકાર નથી, એ તો નોકરી કરતા હતા, રસોઈયા હતા, એમને મારી પાસે પૈસા માંગવાનો શું અધિકાર છે?
તેમના ઉપર
અને બીજું કે બીટી બે હજાર વિધાન બે હજાર બાવીસ ની વિધાનસભામાં અહીંના મહેશભાઈ વસાવા ધારાસભ્ય હતા, એ બીટીપી ના પ્રમુખ બહાદુરસિંહ વસાવા એને લઈને ફરે છે, જે મારી સામે ઉમેદવાર હતા. એટલા માટે શાંતિલાલભાઈને એવું હશે કે ચૈતરભાઈ પર જ્યારે જઈએ છે હપ્તાના નામે, એટલે ચૈતરભાઈ દસ હજાર કાઢીને આપી દે, લોનના હપ્તા ભરવાના હોય, ગાડીના હપ્તા ભરવાના હોય, ઘરના માટે. એટલે આ વખતે પણ એક લાખ ને અઠ્ઠાવીસ હજાર માગી જોઈએ તો મળી જશે, પણ હું એક રૂપિયો બે નંબરમાં બ્લેકમાં શાંતિલાલભાઈને આપવાનો નથી. અને હોટલ માલિક એમણે
તમને શું લાગે છે, શું શાંતિલાલ વસાવા પર કોઈ રાજકીય પાર્ટીનો હાથ છે કે શાંતિલાલ વસાવા આટલા ડંકાની ચોટ ઉપર અવારનવાર તમારી સામે પડ્યા છે?
કોઈ રાજકીય પાર્ટીનો હાથ હોય કે ના હોય, પણ શાંતિલાલભાઈનો સ્વભાવ જ એવો છે. અમારા કાર્યકર્તાઓ અમારી સાથે હજારો લોકો જોડાયેલા છે, કેટલા નામ બોલું મેં હમણાં, કેટલા જણ પર આવી રીતના પૈસા ભાઈ પડાવેલા છે. અને આ તો એક બે વાર શું છે, આપણે આપણા કાર્યકર છે એમ કરીને આ ચાલો ને ભાઈ દસ હજાર વીસ હજાર માં હું કઈ કહેવાનું એમ કરીને આપી દઈએ, એટલે એને તે પડી ગયેલી છે. પણ આવી રીતના હવે બીજી વાર અમે આપવાના બી નથી. એ જ્યાં જે કરે તે એને કરવું જોઈએ અને એના પર પુરાવા હોય તે પણ રજૂ કરવા જોઈએ. અને હોટલ માલિક એને કહે છે કે બે મહિનાથી અમે કાઢી મૂક્યો છે અને એને શું અધિકાર છે કે આવી રીતના કોઈને પર બ્લેકમેલિંગ કરવાનો? તો શાંતિલાલભાઈ કયા મોડે બ્લેકમેલિંગ કરે છે? નથી એ હોટલનો માલિક, નથી એના પૈસા નીકળતા, નથી એના પર બિલના પુરાવા, નથી એને કોણ જમી ગયું છે, ક્યારે જમી ગયું છે એની ખબર. તો કેમ આ એક લાખ ને અઠ્ઠાવીસ હજાર માગે ને? એ પણ અમારા જેવા ધારાસભ્ય પર એ તો નહીં ચાલે ને. એ પણ મા બેનની ગાળો દઈને માગે તો કઈ રીતના અમે ચલાવીએ? આવનાર દિવસોમાં પણ જો આવી મા બેન વાળી કરશે ને શાંતિલાલભાઈ, એ શાંતિલાલ હશે કે ગમે તે ચમરબંધી હશે, અમે થોડા છોડીશું. એક જે કાયદાનું કામ કાયદો કરશે, અમને કોઈ પડેલી નથી, પણ આવી રીતના અમે મા બેન કોઈનું ચલાવીએ નહીં.
શાંતિલાલ વસાવા કહી રહ્યા છે કે હોટલના માલિક પણ ફરી ગયા છે અને ચૈતર વસાવા જે છે તે બધા સબૂત મિટાવી રહ્યા છે અને બધાને પોતાની તરફ કરી રહ્યા છે, તેવો તેમનો આક્ષેપ છે.
ના ભાઈ, એમાં કા એમાં હું હજુ પણ હોટલ માલિકને મળ્યો નથી ને, આટલું બધું થયું છે હજુ બી હોટલ માલિકને હું મળવા નથી ગયો. જે દિવસે શાંતિલાલે ફરિયાદ કરી એ દિવસે પ્રેસ મીડિયા એમનું નિવેદન લીધું છે, જોઈ લેજો તમે. અને મારે શું કામ છે ભાઈ, એ તો નોકર છે, તો એને મારી પાસે ઉઘરાણું કરવાની શું જરૂર છે? હોટલ માલિકને કઈ બાકી હશે તો આવીને લઈ જશે ને. હોટલ માલિક તો એક રૂપિયાની ના પાડે છે, એની પાસે જે પૈસા હતા એ તો લઈ ગયા ને એની પાસે બિલ છે. શાંતિલાલને ઉઘરાવાનો પણ એ ના પાડે છે કે બે મહિનાથી તો શાંતિલાલને કાઢી મૂક્યો છે, તો શાંતિલાલ કયા મોડે મારી પાસે પૈસા માંગે છે?
શાંતિલાલ વસાવા વારંવાર આવી મીડિયા સમક્ષ એવું જ કહે છે કે મને ઢોર માર મારવામાં આવ્યો છે અને તમારા તમારા ઉપર સાત
એ ભાઈ નવરો છે, એ ભાઈ નવરો છે, ઘરે બેસીને.
સાત કાર્યકર્તાઓ ઉપર
શાંતિલાલભાઈ એકદમ નવરો માણસ છે.
સાત કાર્યકર્તાઓ ઉપર એક સાથે
બેન, શાંતિલાલભાઈ, મને બોલવા દો, મને બોલવા દો, તમે ગૂંચવ્યા ના કરો. શાંતિલાલભાઈ નવરો માણસ છે, એ તો હજુ વિડીયો બનાવશે, ઘડીકમાં કહેશે હું આત્મવિલોપન કરીશ, ઘડીકમાં કહેશે મને ઈચ્છા મૃત્યુની પરમિશન આપો, એટલે પૈસા પેલા કઢાવી લેવાની વાત છે, પણ એ ક્યારે થઈ નહીં. એ વ્યક્તિ દેવામાં ડૂબેલો છે, એની અહીંયા લોનો બોલે છે, એના મકાન એમણે લીધું, એ માલિકો એમના પર અમારે ત્યાં પણ મને એ મળવા માટે લઈ આવ્યો હતો કે સાહેબ આમાં મને મદદ કરો, મારે પાંચ લાખ ને ત્રીસ હજાર આ ભાઈને આપવાના છે. મેં કીધું હમણાં ચૂંટણી લડીને આવ્યો છું ભાઈ, મારે કા પૈસા કોઈના તમારા માથે લેવાના છે. એટલે એ તો નીકળી જાય એટલે એનું કામ ચાલે એના માટે બ્લેકમેલિંગનું કામ કરી રહ્યા છે, એમાં અમને ક્યાંય એ પડી નથી. પણ શાંતિલાલભાઈ જો ફરી મા બેનની ગાળો કરશે તો એનું પરિણામ એને ભોગવવું પડશે, એમાં કોઈ બેમત નથી.
તો સર, તમારા અત્યારે જે સાત કાર્યકર્તાઓ છે તેમના પર પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે, તેના વિશે તમે શું કહેશો?
શાંતિલાલભાઈએ મા બેનની ગાળો બોલી છે એ જગ જાહેર છે. એના લીધે અમારા વિસ્તારમાં અમારી લોકપ્રિયતા, અમારા સાથી કાર્યકરો અને લોકોના અમે કામ કર્યા છે, એટલે લોકો સાત નહીં, આવનાર દિવસોમાં સાત હજાર પણ થવાના છે, એમાં કોઈ બેમત નથી. આ તો અમે લોકોને શાંતિથી કીધું છે કે ભાઈ આ તો આપણો કાર્યકર હતો, આપણો કાર્યકર હતો, એટલા માટે એમાં તો ક્યાં વાંધો છે? જેલોમાં જવાનું હશે તો અમે તો જેલ ભરો આંદોલન પણ કરીશું ને, ક્યાં વાંધો છે? એમાં થોડા કઈ આવા લેભાગુ તત્વ બ્લેક મેલિંગ કરે એમને અમે થોડા બી જવાના છે. એટલા માટે કેમ છું કે લોકોનો ચૂંટાયેલો પ્રતિનિધિ છું, લોકો માટે રાત દિવસ દોડીએ છે. ફળાવ ઝાડના નાતે ગમે તે પથ્થર મારે એનો કોઈ વાંધો નથી, મારવા જોઈએ, પણ આવા બે નંબરના લેભાગુ તત્વો બ્લેકલિસ્ટ બ્લેકમેલ કરે તે અમે થોડા ધારાસભ્ય તરીકે એમને પૈસા આપી દેવાના છે, એક રૂપિયો નહીં આપું. અને એના પર જે પુરાવા હોય તો પોલીસ સ્ટેશને આપે ને, કાં વાંધો છે? એની પાસે સીસીટીવી હોય તે આપે, એની પાસે મોબાઈલમાં રેકોર્ડિંગ હોય તે આપે, આપણને કાં વાંધો છે? અમે તો કારના કહીએ છીએ કે તમે પુરાવા રજૂ કરો.
તો ચૈતર વસાવા બધા જ પોતાના પર લાગેલા આક્ષેપોને તદ્દન વખોડી રહ્યા છે. ચૈતર વસાવા, અમારી સાથે જોડાવા બદલ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.